જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. એન્જિન આખું જનરલ બનાવેલું પાવરફુલ એન્જિન છે. એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારના મોડલનું આ મેસી ટ્રેક્ટર છે. કિંમત એક લાખ ને પાંસઠ હજાર કિંમત રાખેલી છે, તેમાં પણ તમને રૂબરૂમાં ફેરફાર કરી આપશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ, ગેરબોક્સ પણ કંપની ફિટિંગ. હા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર સાઠ ટકા તમને ટાયર જોવા મળશે. Battery, self, voltmeter, wiring, light બધું જ કમ્પ્લેટ, કોઈ ફોલ્ટ નહીં જોવા મળે, બધું જ રેડી છે. એન્જિન પાવરફુલ જનરલ બનાવેલું છે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી પણ નવા નાખેલ છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રૂબરૂ અમરેલી જોવા મળે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટર વિશાલભાઈને વેચવાનું છે. નેવું એક એકસઠ એકાણું એક છત્રીસ આ વિશાલભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે ટ્રેક્ટરના માલિક સાથે કોન્ટેક કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ન થાય, તેથી તમે ફોન કરીને જવું. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે.